નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસે ઝડપી પાડેલ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આમોદ વિસ્તારમાં અતિ ગંભીર માર્ગને કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભયભીત. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસે ઝડપી પાડેલ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ મામલામાં અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. ભરૂચમાં બહાર આવેલ ચકચારી મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે કોંગ્રેસના નેતા હીરા જોટવા તેમજ તેના પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કર્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ભરૂચ પોલીસે મનરેગા યોજના હેઠળ કામ કરનાર જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વચેટિયાઓની ધરપકડ કરી હતી. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાડ અને ભરૂચમાં આ બે એજન્સીઓમાં કામ કરનાર સરમન સોલંકીની પણ ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેની સામે કોર્ટે આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રૂપિયા અન્ય કોના કોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ભરૂચ જિલ્લામાં મનરેગા યોજના હેઠળ જુદા જુદા ગામોમાં માટી મેટલના રોડ બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ અને એનું મટીરિયલ સપ્લાય કરવા માટેનો કોન્ટ્રાક્ટ જે બે એજન્સીઓને આપવામાં આવેલો હતો, એને બે એજન્સીઓ દ્વારા પૂરતું કામ નહીં કરી ખોટા દસ્તાવેજો બનાવીને સરકારી નાણાં મેળવીને સરકારી નાણાંની ઉચાપત કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલો હતો. એના અનુસંધાને બે દિવસ પહેલા હીરાભાઈ જોટવા અને ટેકનિકલ આસિસ્ટન્ટ કે જે હાંસોટ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા હતા એવા રાજેશભાઈ ટેલરની ધરપકડ કરવામાં આવેલી અને તપાસ દરમિયાન આ જે બે બોગસ પોતાના મળતિયાઓના નામે બે કંપનીઓ બનાવેલી હતી હીરાભાઈ જોટવાએ, અને એ જે જેના નામે બનાવેલી હતી એવા એમના મળતિયા એવા જોધાભાઈ સબાડ અને પિયુષભાઈ નિકા નુકાણી તથા આમાં સંડોવાયેલા હીરાભાઈના પુત્ર દિગ્વિજય જોટવા અને એમનો બીજો એક મળતિયો કે જેનું નામ છે સરમણ સોલંકી, એ ચારેય વ્યક્તિઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આજે અને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના આવતી ત્રણ જુલાઈ સુધીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચ જંબુસરને જોડતા હાઈવે નંબર ચોસઠ અત્યંત ખખડધજ બનતા તાજેતરમાં જ આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. જો કે તે બાદ પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી હતી. આમોદ મેઇન ચોકડીથી લઈ સમા ચોકડી સુધીનો માર્ગ એટલી હદે બિસ્માર બન્યો છે કે અહીંયાથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. થોડા સમય પહેલા કોંગ્રેસ દ્વારા ખાડામાં બેસી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવતા તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરી હોય તેમ ફરી આ માર્ગ ભયજનક બન્યો છે. ચોમાસા પહેલા આ માર્ગ ધૂળની ડમરીથી ઘેરાયેલો હતો, જે હવે કાદવ કીચડમાં ફેરવાયો છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકો તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે. મીડિયા સાથેની વાતચીતમાં કેટલાક વાહન ચાલકો તેમજ રાહદારીઓ રોષ ઠાલવી રહ્યા છે. અહીંયા અવારનવાર વાહનો ફસાવાની પણ ઘટના બનતી રહે છે, જેને કાઢવામાં વાહન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. તદુપરાંત જિલ્લાના મુખ્ય મથકને જોડતો આ માર્ગ હોય, વધુમાં કાઠિયાવાડથી ભરૂચ જિલ્લાની વિવિધ જીઆઈડીસી આવવા જવા માટે ટ્રાન્સપોર્ટના વાહનો પણ આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, જે તમામ વાહન ચાલકો તંત્રના પાપે હાલાકી ભોગવી રહ્યા છે. ગતરોજ આમોદથી એક પ્રસૂતાને લઈને જંબુસર હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. માર્ગ એટલો બિસ્માર બન્યો કે રસ્તામાં જ પ્રસૂતિ થઈ ગઈ હતી. નેશનલ હાઈવે નંબર ચોસઠ આમોદ નજીક અતિ બિસ્માર બનવાને કારણે પ્રજાને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખરાબ રોડ રસ્તાથી ત્રસ્ત અનેક વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. સૌનો સાથ સૌનો વિકાસના શુભાશય સાથે વિકાસની હરણફાળ ભરતી સરકારના રાજમાં ચાલતી લાલિયાવાડીનો નમૂનો પ્રથમ વરસાદમાં જ બહાર આવ્યો છે. સમગ્ર રાજ્યમાં વરસેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવા સહિત રોડ રસ્તા બિસ્માર બન્યા છે, ત્યારે કેટલાક જિલ્લાઓમાં સ્થાનિક તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, તો બીજી તરફ આમોદમાં ખરાબ રોડ રસ્તાના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ ઉઠી છે. આમોદ ચોકડીથી લઈને સમા ચોકડી સુધીનો સંપૂર્ણ માર્ગ વરસાદમાં ધોવાઈ જતા અનેક વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે પાયાની સુવિધાઓ બાબતે તંત્ર બેદરકાર હોવાનો પણ લોકોએ આક્ષેપ કર્યો છે. વિકાસના નામે ચાલતી સરકાર લોક સુખાકારીની કામગીરી પર પાણીનું નામ ભૂ સાબિત કરતી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
આમ છે, છ મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આ આવો ને આવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
હવે ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે.
કોઈ વસ્તુ નહીં તો આવો રોડ હોય કેટલા એક એક કે ક્યાં આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં તો.
नाम है भैया आपका?
शिवराज।
कहाँ से आते हो?
इधर दहेज से आए पर के।
तो ये गाड़ी कैसे घुस गई?
इधर जो उधर रास्ते में खड्डे है, इसलिए सर्विस रोड पे डाला, तो इधर एक खड्डे में आके फंसे है, पूरा खड्डे खड्डे हो रखे रोड।
तो गाड़ी कैसे निकालोगे?
अब क्रेन लाना पड़ेगा, आप क्या करें।
टैंक की मदद से निकालोगे?
क्रेन की मदद से निकालना पड़ेगा।
तो क्या कहना चाहते हो, ये कॉन्ट्रैक्टर, ये सरकार को क्या कहना चाहते हो आप?
क्या कहना चाहते हैं, तो सड़क का कोई सुधार नहीं है यहाँ पे। तब भी आते तो मतलब सर्दी इसमें चौमासे चौमासे में खड्डे रहते हैं पूरे।
મારું નામ પટેલ હાફેઝ અબ્દુલ્લા ઇબ્રાહિમ, અહમદનગર વાડીમાં રહેવાનું અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. હવે આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું, બસ.
ગતરોજ પ્રાથમિક શાળા રતનપોરમાં રતનપોર તથા ભીલવાડા શાળાનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ યોજાયો હતો. આ વેળાએ ઝઘડિયા તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ તેમજ ઝઘડિયા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે શાળાના બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રવેશ મેળવતા જ બાળકો તેમજ ધોરણ એકથી આઠના તમામ બાળકોને બાવાગોર દાદા ટ્રસ્ટ તરફથી દરેક બાળકોને છ નોટબુક, કંપાસ, પેન્સિલ, રબર ભેટ આપવામાં આવ્યા હતા. બાવાગોર ટ્રસ્ટ દ્વારા કુલ છસો નોટબુક, સો પેન્સિલ, સો રબર અને સો કંપાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગામના મંસૂરી અબ્દુલભાઈ સફીકભાઈ તરફથી દરેક બાળકોને water bottle, colour box, ballpen ભેટ આપવામાં આવી હતી. ગતરોજ શાળા તેમજ ગામમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વરસાદી વાતાવરણ હોવા છતાં ગ્રામજનો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન દ્વારા વાલીઓ તેમજ ગ્રામજનોએ પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવાનો તેમજ સરકારી શાળાઓમાં મળતી સુવિધાઓનો લાભ લેવા આગ્રહ કર્યો હતો. અંતમાં શાળાના આચાર્યએ પધારેલ મહેમાનો તેમજ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડના સૌજન્ય સંયુક્ત ઉપક્રમે બામસેફ, ઇન્સાફ, બીએમજી દ્વારા નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. દહેજ જીઆઈડીસી જોલવા ખાતે આવેલ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ છેલ્લા અગિયાર વર્ષથી સામૂહિક સામાજિક જવાબદારી અન્વયે સંસ્થાને અવિરત શિક્ષણ ક્ષેત્રે તથા મહિલા ગૃહોદ્યોગના સામાજિક કલ્યાણ અર્થે મદદ કરી રહ્યા છે. ભરૂચ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નોટબુક વિતરણમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેમાં ધોરણ એકથી બાર તેમજ ડિપ્લોમા, એન્જિનિયરના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા. આશરે આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ નોટબુકનો લાભ લીધો હતો. ધોરણ દસથી લઈને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પણ નોટબુક, સ્કૂલ બેગ તેમજ કેલ્ક્યુલેટર આપવામાં આવ્યું હતું, જ્યારે નાના ભૂલકાઓને નોટબુક સાથે પેન્સિલ બોક્સ પણ આપવામાં આવ્યા હતા. જેમાં બામસેફના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચરભાઈ રાઠોડ, બાબા હરજીતસિંહ ચાદર સાહેબ ગુરુદ્વારા ભરૂચ, રાજેશભાઈ શર્મા એચઓડી અને રવિકુમાર સાઈરામ ફિલોટેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ નારાયણ વિદ્યાલય, ગુજરાત રાજ્ય બામસેફ ભરૂચ યુનિટ બામસેફ પ્રમુખ, ભરૂચ બામસેફ મહામંત્રી અંજનાબેન પરમાર, ઇન્સાફ સંગઠન ગુજરાત રાજ્ય પ્રમુખ જીવરાજભાઈ આર મકવાણા સહિતના આગેવાનો, કાર્યકરો તથા વિવિધ સંસ્થાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आज शिक्षण नहीं परब कार्यक्रम का आयोजन किया गया था। बेचर भाई ने ये कार्यक्रम का आयोजन किया था और हमेशा की तरह फिलाटेक्स परिवार हमेशा सोशल एक्टिविटीज में सभी संस्थाओं के साथ रहता है और हम लोग भी विचर भाई के साथ, इन संस्थाओं के साथ लगभग ग्यारह साल से जुड़े हैं, जब से हमारी कंपनी लगी है फिलाटेक्स। और हमने इनसे फिर कमिटमेंट किया है कि आगे इस तरह की जो भी जरूरत पड़े सोशल वेलफेयर के लिए, शिक्षा के लिए, स्वास्थ्य के लिए, हम लोग हमेशा इसी तरह आगे रहेंगे। और हम इनको इतने अच्छे आयोजन के लिए बहुत बहुत बधाई देते हैं, जो कि समाज सुधार में निस्वार्थ भाव से इतना अच्छा कार्यक्रम आप लोग कर रहे हैं, ये बहुत बड़ी बात है और आप लोग इसके लिए धन्यवाद के पात्र हैं। Thank you.
Bharuch જિલ્લા પંચાયત સભાખંડમાં આજે જિલ્લા પંચાયત ડ્રાઈવર એસોસિએશન દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એસોસિએશનના અધ્યક્ષ કનુભાઈ વાળંદ અને ભૂપેન્દ્રભાઈ પરમારની આગેવાની હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં ડ્રાઈવર કેડરના ઘટતા પ્રમાણ અને તેની પરિસ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં અવસાન પામેલા ડ્રાઈવરોના સ્મરણાર્થે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત થયેલા ડ્રાઈવરોનું સન્માન કરી તેમના યોગદાનને સ્મર્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ બેચરભાઈ રાઠોડે જણાવ્યું હતું કે નિવૃત્ત થયેલા ડ્રાઈવરોને સરકાર તરફથી મળતી રિટાયરમેન્ટ સ્કીમના તમામ હકો સમયસર અને યોગ્ય રીતે મળે તે જરૂરી છે, જેથી તેમનું જીવન સુખમય બની રહે. આ કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર સન્માન નથી, પરંતુ રાજ્ય સરકાર અને તંત્ર સમક્ષ ડ્રાઈવર વર્ગની જરૂરિયાતો અને સમસ્યાઓ રજૂ કરવાનો પણ હતો.
અમારા ડ્રાઈવર જે કેડર છે એ જિલ્લા પંચાયતમાં ઘણી મોટી હતી. સમયાંતરે એમાં ઓછા થતાં આજે નિવૃત્ત થયેલા ડ્રાઈવર મિત્રોનો વિદાય સમારંભ હતો. સાથે જે અવસાન પામેલા છે એમને શ્રદ્ધાંજલિનું બી હતું. અને આ ડ્રાઈવર એસોસિએશનની જે કામગીરી છે, કેમ કે એમણે ભારતની અને ગુજરાતની વિકાસની અંદર પોતાનો સિંહ ફાળો આપ્યો છે. પરિવારની પરવા કર્યા વગર સવારે વહેલા ઉઠી રાત્રે મોડે કે બે દિવસે ત્રણ દિવસે બી ઘેર પહોંચી અને ખડા પગે સંવિધાનિક ફરજ બજાવી છે. એવા ડ્રાઈવર લોકોના આજે હક અધિકાર માટે જે કંઈ કે બાકી હોય એ સરકારે સત્વરે વિચારવું જોઈએ તથા આ ડ્રાઈવર એસોસિએશનના તમામ ડ્રાઈવરોને તમામ પ્રકારની સુવિધા મળી રહે, એમને આજીવિકા જળવાઈ રહે તથા એમને બાકીનું શેષ જીવન છે તંદુરસ્ત જીવી શકે એવી અભ્યર્થના એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અને ડ્રાઈવર એસોસિએશનના આજના આ વિદાય સમારંભના કાર્યક્રમમાં અઠ્ઠાવીસ જેટલા ડ્રાઈવરોનું બહુમાન કરવામાં આવ્યું અને તમામને શુભેચ્છા પાઠવીએ છીએ.
વાગરાના સાયખા કેમિકલ ઝોન સ્થિત હિન્દ પ્રકાશ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે, જેમાં કંપનીના કામદારનું વીજ કરંટ લાગતા મોત નીપજ્યાની વિગતો સાંપડી છે. વાગરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ સાયખા જીઆઈડીસીમાં આવેલ હિન્દ પ્રકાશ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉન નંબર બેની પાસે લોખંડની એંગલો જેસીબીને નડતી હતી. તે એંગલો ખસેડવા જતા એંગલને અડતા લક્ષ્મણ ચૌહાણ નામના કામદારને કરંટ લાગતા તે બેભાન થઈ ગયો હતો. તેનું માથું જેસીબીના પાછળના નાના બકેટ સાથે અથડાવાથી વીજ કરંટ લાગ્યો હતો, જેને કારણે કંપનીમાં જ લક્ષ્મણ ચૌહાણનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય એક કામદાર રામચબીલા રઘુનાથસિંહને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી હોવાની સત્તાવાર માહિતી સાંપડી છે. આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પંચનામું કરી લાશને પીએમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી. નોંધનીય છે કે સાયખા કેમિકલ ઝોનમાં જેમ જેમ ઉદ્યોગો આકાર લઈ રહ્યા છે તેમ તેમ અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. છાસવારે બનતા અકસ્માતના બનાવોમાં કામદારો પોતાના જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે સંબંધિત તંત્ર ત્વરિત એક્શનમાં આવી આવા બનાવો પર અંકુશ લાવવા કડક હાથે કામ કરે તે જરૂરી બન્યું છે. અંકલેશ્વર શહેરમાં ભાજપ યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે અંકલેશ્વર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર શહેરની હાજી કન્યા શાળામાં બાવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય પંચાયત ગ્રામીણ સચિવ રજનીકાંત વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે લાયઝન ઓફિસર અમૃતભાઈ પડિયાર, ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, નગરપાલિકા કોર્પોરેટર શૈલેષભાઈ પટેલ અને એસએમસી અધ્યક્ષ વૈશાલીબેન, આંગણવાડી સુપરવાઇઝર નઝમાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં વાલીગણ હાજર રહ્યા હતા. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ શાળાના બાળકોએ સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. પધારેલ મહેમાનોનું પુસ્તક, પુષ્પગુચ્છ અને બેઝ આપીને ભાવભર્યું સ્વાગત કરાયું હતું. શાળાની ધોરણ આઠની વૈભવી ખારવા અને સાફિયા મલેક દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના ત્રણ, બાલવાટિકાના અઢાર, ધોરણ એકથી આઠ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ શૈક્ષણિક જીવનનો શુભારંભ શરૂ કરાયો હતો. બાળકોએ ઘરેથી લાવેલી વેસ્ટમાંથી બેસ્ટ કલાકૃતિઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરી સૌને પ્રભાવિત કર્યા હતા. વિદ્યાર્થીઓના સન્માનનો પણ કાર્યક્રમ હતો. નિયમિત સો ટકા હાજરી ધરાવનાર, પ્રથમ નંબર મેળવનાર અને બાહ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું તેમના વાલી સાથે સન્માન કરાયું હતું. એક્સિસ બેંક દ્વારા મળેલ દફતર કીટ પણ આપવામાં આવી હતી. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકોને મુખ્ય મહેમાનોના હસ્તે સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ધોરણ સાતની સંજના ચૌહાણ અને સામાજિક ઉત્થાન અને કલ્પના પાડાએ બેટી બચાવો જેવા મહત્વના વિષયો પર વક્તવ્ય આપી પોતાની જાગૃતિનો પરિચય આપ્યો હતો. કાર્યક્રમના અંતે મુખ્ય મહેમાન રજનીકાંત વાઘેલાના પ્રેરક ઉદ્બોધનથી બાળકોને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાઈ હતી તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે એસએમસી સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પધારેલ મુખ્ય મહેમાન સાથે એસએમસી સમિતિની બેઠક યોજાઈ હતી. ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરકારી ક્રેડિટ મંડળીની ચોથી વાર્ષિક સાધારણ સભા મળી હતી. વાર્ષિક સાધારણ સભા સોસાયટીના સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં ઇમરાન ખાન પઠાણ પ્રમુખ, હિતેન્દ્રભાઈ ચૌધરી મંત્રી, રાજેન્દ્રસિંહ વાસદિયા, અજીતસિંહ પુનાડા, મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાંસિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા, વિનોદભાઈ ચૌધરી, બચુભાઈ ચૌધરી, કારોબારી સભ્યો, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સભામાં રજૂ થયેલ કામો રાજેન્દ્રસિંહ વાસદિયાએ વર્ણવ્યા હતા. હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી હતી. મોહનસિંહ ખેરે નિવૃત્ત થનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. અશ્વિનસિંહ વાસિયાએ શિક્ષકોના સંકલન સંગઠન થકી સોસાયટી ખૂબ સરસ ચાલે છે એમ જણાવ્યું હતું. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને સ્મૃતિભેટ આપીને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. સભાસદના ધોરણ દસ અને બારમાં પાસ થયેલ સામાન્ય પ્રવાહના વિજ્ઞાન પ્રથમ એકથી ત્રણ નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે બચત પર પાંચ પોઈન્ટ પાસઠ ટકા વ્યાજ ચૂકવ્યું હતું. શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ ટકા ડિવિડન્ડ આપવામાં આવ્યું હતું. નિવૃત્ત થનાર સભાસદોએ સોસાયટી કેટલી મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આભાર વિધિ ઉપેન્દ્રસિંહ ગભાણિયાએ કરી હતી.
મારું નામ રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસંદિયા. હું મંત્રી તરીકે સેવા બજાવું છું ધ તાલુકા માંગરોળ પ્રાથમિક શિક્ષક મંડળી ક્રેડિટ લિમિટેડ માંગરોળમાં. આ વર્ષે માંગરોળ તાલુકા પ્રાથમિક મંડળીની અંદર ચારસો સભાસદો હતા, તેમાંથી છત્રીસ સભાસદ, અરે તેતાલીસ સભાસદો રાજીનામી રાજીનામું આપી નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ નવા તેત્રીસ સભાસદો બન્યા છે. હાલ મંડળીની સભાસદોની સંખ્યા ચારસો ને એક્યાસી છે. મંડળી દ્વારા તમામ સભાસદોને પાંચ લાખનું ધિરાણ કરવામાં આવે છે. આ વર્ષે બચત ઉપર પાંચ પોઈન્ટ પાસઠ ટકા વ્યાજ ચૂકવવામાં આવ્યું છે અને શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ ટકા ડિવિડન્ડ ચૂકવવામાં આવેલ છે. મંડળી તરફથી મૃત્યુ સહાય પણ ફાળવવામાં આવે છે વીસ હજાર જેટલી, અને સભાસદો દ્વારા પણ સો સો રૂપિયાની કપાત કરી જે મૃત્યુ પામેલ સભાસદો હોય તેને પણ એના દ્વારા સહાય પૂરી કરવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસે ઝડપી પાડેલ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આમોદ વિસ્તારમાં અતિ ગંભીર માર્ગને કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભયભીત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.